આજે આપણે બનાવવાના છીએ કાંકરાનું શાક. ઘણા લોકોને એમ લાગશે કે સ્વામી આ શું ભદ્દી મજાક કરી રહ્યા છો. કશા જ કારણ વગર મૂર્ખ માણસ પણ કંઈ જ કરતો નથી, તો પછી હું કંઈ સાવ મૂર્ખ તો નથી જ, રાઈટ? આવું આનું સચોટ કારણ બતાવું છું. નમસ્કાર, kalpvruksh કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કાંકરાનું શાક. જો કે સાંભળવામાં થોડુંક અટપટું લાગશે, પરંતુ આ મજાક નથી. સાચે જ આપણે રસ્તામાં પડેલા કાંકરાનું જ શાક બનાવી રહ્યા છીએ. સૌપ્રથમ ચૂલો પ્રગટાવીશું, કડાઈ મૂકી ત્રણ ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે રાઈ ફોડી આખું જીરું નાખીશું. ત્યારબાદ બે લીલી મરચીનું કટિંગ નાખીશું અને ત્યાર પછી પાંચસો ગ્રામ ધોયેલા નાના નાના કાંકરા નાખીશું. અને હવે સારી રીતે ચલાવી લઈ દરેક પથ્થરના ટુકડા ઉપર સારી રીતે તેલ લાગી જાય એવો પ્રયાસ કરીશું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર નમક નાખી ફરીવાર સારી રીતે તેને ચલાવી લઈ હવે પથ્થરોને સારી રીતે બફાવા દેવા માટે ફક્ત અડધો ગ્લાસ પાણી નાખીશું અને બધું પાણી વરાળ થઈ ઉડી ન જાય ત્યાં સુધી ઉકળવા દઈશું. અને હવે આ પથ્થરનું શાક પાકી જાય એની રાહ જોઈશું.
A few moments later.
આપણું કાંકરાનું શાક તૈયાર છે. બસ આવો પ્લેટિંગ કરી લઈએ અને ધનિયા પત્તીથી સુશોભિત કરી અને ઠાકોરજીને ભોગ લગાવીશું. ભૂલી તો નથી ગયા ને કે ભગવાનને અર્પણ કર્યા સિવાય કશું જ ખવાય નહીં. ઘણા લોકોને એમ લાગશે કે સ્વામી આ શું ભદ્દી મજાક કરી રહ્યા છો, કારણ વગરનો મારો ટાઈમ બગાડવો ખરેખર એ બરાબર ના કહેવાય. જો કે વાત તો તમારી સાચી છે, પણ સંસ્કૃતની એક કહેવત છે ને કે વિના પ્રયોજનેન મૂઢોપી ન પ્રવર્તતે, મતલબ કે કશા જ કારણ વગર મૂર્ખ માણસ પણ કંઈ જ કરતો નથી, તો પછી હું કંઈ સાવ મૂર્ખ તો નથી જ, રાઈટ? આવું આનું સચોટ કારણ બતાવું છું. આમ તો જો કે ઓન કેમેરા કંઈ ખાતો નથી, પરંતુ આજે ખાઈ રહ્યો છું કારણ કે આ કાંકરા ખાવામાં કશો જ વાંધો નથી. ખેર, આપણા હિન્દુ સનાતન ધર્મના શાસ્ત્રો અને સંતો પહેલેથી જ કહેતા આવ્યા છે કે સંસારના સુખો નાશવંત છે, ક્ષણભંગુર છે, દુઃખદાયી છે અને નુકસાનકારક છે. અને આ બાજુ જે સુખનો ક્યારેય અંત નથી, જે સુખ અમિત છે, અખૂટ છે અને અનુપમ છે, એ સુખ છે ભગવત તત્વનું સુખ, મતલબ કે આધ્યાત્મિક સુખ. હા હા, બહુ ગંભીર વાતો કરીને તમને કંટાળવા નથી, અને એટલા માટે જ સીધો જ પોઈન્ટ ઉપર આવું છું કે આ જગતની અંદર આપણે બધા જન્મ્યા અને ધીમે ધીમે મોટા થયા, સમજણા થયા અને દરેક લોકો કંઈ ને કંઈ સુખની પાછળ દોડવા માંડ્યા. કોઈ કે સુખ પૈસામાં જોયું તો કોઈ કે સુખ સ્ત્રી કે પુરુષમાં જોયું, કોઈ કે રૂપમાં જોયું તો કોઈ કે જીભના ચટાકામાં જોયું, મતલબ કે રસાસ્વાદમાં જોયું, કોઈ કે વ્યસન એટલે કે અંગ બરબાદીમાં જોયું તો કોઈ વળી ફેશનમાં કે મતલબ કે અંગ પ્રદર્શનમાં જોયું, તો વળી કોઈ કે માન મોભો અને વટ પાડી દેવામાં સુખ જોયું, તો કોઈ કે બીજા નીચા છે અને હું એક જ મહાન છું એવું સાબિત કરવામાં સુખ જોયું. જોકે હજુ ગણવા બેસીએ તો લિસ્ટ બહુ જ લાંબુ થઈ જાય, પરંતુ મારે આ દ્રષ્ટાંતથી ફક્ત સિદ્ધાંત એ સમજાવવો છે કે આ સંસારના જેટલા પણ સુખ આપણે માનીએ છીએ એ તમામ સુખ કાંકરાના શાક જેવા જ છે. હા, હું ખૂબ જ સમજી વિચારી અને જવાબદારીપૂર્વક કહું છું કે આ દુનિયાના તમામ સુખ આ કાંકરાની વાનગી જેવા જ છે. મતલબ કે ઉપરથી સ્વાદ જરૂર આવશે, થોડીક વાર ટેસ્ટી પણ લાગશે, ખટમીઠા પણ લાગશે, પરંતુ ક્યાં સુધી કે જ્યાં સુધી ઉપરના મસાલાઓ ચોંટ્યા છે ત્યાં સુધી. પરંતુ એકવાર એ મસાલા ગળે ઉતરી ગયા પછી જો બચી ગયેલા કાંકરાને આપણે એક દિવસ નહીં પણ એક મહિના સુધી કદાચ મોઢામાં રાખીએ તો શું એમાંથી સ્વાદ આવે? ના આવે. બસ એ જ રીતે સંસારના સુખ માત્ર કાંકરાની વાનગી જેવા જ છે. થોડીક વાર મીઠા જરૂર લાગશે શરૂ શરૂમાં, પણ સમય જતાં જતાં એના એ જ સુખ મોઢામાં વાગશે અને જો ટાઈમે મોઢામાંથી બહાર નહીં કાઢીએ તો લોહી પણ કાઢશે અને આખીરમાં દુઃખી થવું પડશે. પ્રિયજનો, ભારત દેશના સાધુ સંત કે સંન્યાસી બસ આ ક્ષણિક સુખને ત્યાગી અમર અને શાશ્વત સુખની શોધમાં જ સંસારને ત્યાગતા હોય છે અને અધ્યાત્મનો માર્ગ અપનાવી ભગવત તત્વની સાધના અને આરાધના કરતા હોય છે. વાતનો સાર બસ એટલો જ છે કે સંસારના સુખોમાં સુખ બિલકુલ જ નથી એવું નથી. હા હા છે, પરંતુ ક્ષણિક છે, નાશવંત છે, દુઃખદાયી છે. અને આ વાતને સમજી વિચારીને સ્વીકારી લઈએ તો સમજાશે કે આ અમૂલ્ય માનવ જીવનરૂપી ઈશ્વરની ભેટ એને ફક્ત ને ફક્ત ભોગ વૈભવ વિલાસમાં ન ગુમાવી શકાય, એ મૂઢપણું છે. પરંતુ એના બદલે શાશ્વત અને અવિનાશી સુખની શોધમાં અધ્યાત્મ માર્ગે આગળ વધવું જોઈએ અને એ જ જીવનની ખરેખર સાર્થકતા છે. બસ આ વિડીયોના અંતમાં સો શાસ્ત્રોનો સાર ફક્ત એક જ વાક્યમાં કહેવો છે કે જ્યારે પણ સુખની પળો ભોગવતા હોઈએ ત્યારે ત્યારે એ વખતે યાદ રહેવું જોઈએ કે આ લૌકિક સુખની પાછળ દુઃખ જ છે. ભલે હાલ દેખાતું નથી પણ વહેલું કે મોડું જરૂર આવશે. એટલે આમ બહુ હરખાઈને ભરાઈ ન જવું, પણ ઈશ્વરનો આભાર માની ઠંડા રહેવું અને ભગવાનને કરતા અને પોતાને અકર્તા માનતા શીખવું.
આશા રાખું છું કે આ વાત, વિચાર અને દૃષ્ટાંત તમારા સમજણમાં જરૂર આવ્યા હશે. મળીએ છીએ ફરીવાર એક નવા ટોપિક સાથે. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.